નમસ્કાર મિત્રો, અત્યારે હું કચ્છના વાંઢિયા ગામે છું અને તમે મારા પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો, અદાણીની હાઈ ટેન્શનની લાઈન અહીંયાથી પસાર થઈ રહી છે. અહીંયા 3થી 3.5 મહિનાનો સમય થવા આવ્યો, પરંતુ આજનો ખેડૂત લાચાર શું કારણથી છે? તમે મારા પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ ખેડૂત મિત્રો છે. આજનો ખેડૂત એ અત્યારે એકલો શું કારણથી થઈ ગયો છે? વારંવાર આપણે વાત કરતા હોય કે ચલક ચલાણી મેરે ઘર પાણી. અત્યારે કિસ્સો કેવો છે કે જેમ ઘંટી પીસાતી હોય અત્યારે એ રીતે આ આખા ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યા છે. અને કચ્છના ખેડૂતો માટે બોલવા તો બધા તૈયાર છે, બધાની વિચારધારા પરંતુ અલગ અલગ છે. કોંગ્રેસની વિચારધારા જોવા જાય તો અલગ છે, આમ આદમીની વિચારધારા જોવા જાય તો એ અલગ છે. અને અત્યારે ખાસ કરી આપણે કહી શકાય કે કિસાન સંઘ ખૂબ મોટે પાયે લડી રહ્યું છે, પણ એમની પણ જોવા જાય તો વિચારધારા ક્યાંક ને ક્યાંક અલગ પડતી હોય છે. ખરેખર અત્યારે ખેડૂતનો મુદ્દો હોય ત્યારે વિચારધારાને સાઈડમાં મૂકી અને ખેડૂતને કઈ રીતે વળતર દેવડાવું, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો જ્યાં ટ્રેક્ટર હાલવા જોઈએ એની જગ્યાએ અત્યારે જેસીબી મશીન ચાલી રહ્યા છે. અને આપણા નમાલા બધા નેતાઓ, તમને ખબર છે હું કેનું નામ લેવા માંગુ છું, કચ્છના 6 ધારાસભ્ય અને કહી શકાય સાંસદ સભ્ય જે નમાલા બની ગયા છે, જેને ખેડૂતો પ્રત્યે આગળ આવીને બોલવું જોઈએ એ અત્યારે બોલવા માટે ક્યાંય રાજી નથી. તમે જોઈ શકો છો કેટલી માત્રામાં અત્યારે લોકો અહીંયા મજદૂરો વગર પરમિશને ખેડૂતની અહીંયા અત્યારે કામ ચાલુ છે ફાઉન્ડેશન બનાવવાનું, અને સતત 3થી 3.5 મહિના થવા આવી ગયા, અત્યાર સુધી એક નેતા કહી શકાય ઇલેક્શન ટાઈમે આ લોકોના ઘરે આવતો નેતા અત્યાર સુધી એક નેતા લોકોને મળવા માટે નથી આવ્યો. આ અત્યારનો ખેડૂત લાચાર છે, મજબૂર છે. અત્યારે હું સીધો તમને ખેડૂત સાથે વાત કરાવું એના પહેલા એક વાત ચોક્કસથી કહીશ કે આપણો મૃદુ અને મકમ મુખ્યમંત્રી શું કારણથી એના મોઢામાં મગ ભરાઈ ગયા છે? અહીંયા કચ્છમાં આવે છે તો કચ્છની અત્યારે 3થી 3.5 મહિનાની આજે લડત ચાલુ છે, ખેડૂતોને વારંવાર અટકાયત કરવામાં આવી રહી છે. શું કારણ શું છે, શું કારણથી એને અટકાયત કરવામાં આવી રહી છે એ જાણવાનો એને પ્રયત્ન કરવો જોઈએ, પ્રયાસ કરવો જોઈએ, પરંતુ કાંઈ પ્રયાસ કરવામાં નથી આવતો. તમને આમાંથી કોઈ ઉપર તમને લાગે છે કે આ કોઈ ચમરબંધી હોય, આ કોઈ ડ્રગ્સના ધંધા કરતા હોય, કોઈને પણ એવું લાગતું હોય તો મને જણાવજો. પોતાના હક માટે લડવું, પોતાના ન્યાય માટે લડવું એ કોઈ ચમરબંધી નથી કે કોઈ ડ્રગ્સ માફિયા નથી કે કોઈ દારૂનો ધંધો નથી કરતો. ખરેખર હું ચોક્કસથી કહીશ કે આવાની અટક કરવામાં આવે છે તો હર્ષ સંઘવી કહેતા હશે કે એકે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આમાં તમને કોણ ચમરબંધી લાગી રહ્યો છે? હમણાં આવશે ડાલો, ડાલામાં ગાડીમાં નાખીને બધાને ઉપાડી જશે. કારણ પૂછવામાં આવશે કે શું કારણ છે, તો કહેશે તમે કલેક્ટર કને જાઓ. કલેક્ટર કને પહોંચે છે તો કલેક્ટર તો હાજર નથી હોતા, તો જાશે કેના પાસે ખેડૂતો? અત્યારે એક નેતા એવો, આ નમાલા નેતાઓના કારણે અત્યારે આ લોકોની આ પરિસ્થિતિ છે કે વગર વળતરનું એક રૂપિયો ચૂકવ્યા વગર તમે જોઈ શકો છો અત્યારે કેટલા લોકો કામ કરે છે.
તમે તમારી નરી આંખે જોઈ શકો છો કેટલા લોકો કામ કરી રહ્યા છે એક પણ રૂપિયાની વળતર ચૂકવ્યા વગર. હવે અહીંયાના સીધા જે ખેડૂતો છે તેમનાથી આપણે વાત કરીએ કે કેટલા એના ઉપર દમનગીરી ઉતારવામાં આવી છે, કેટલા અત્યાચાર કરવામાં આવે છે. આપણે વાત કરશું સીધી ખેડૂત સાથે. શું નામ છે?
મારું નામ લાલજી આહિર છે.
જી, કયું ગામ છે?
વાંઢિયા ગામથી છે.
કયા તાલુકામાં આવે?
ભચાઉ તાલુકો.
આ ખેતર તમારા પાસે કેટલા ટાઈમથી છે?
આ ખેતર અમારો બાપ દાદાનો જૂની જમીન છે મારી.
જી.
અને વગર પરમિશને, વગર કાંઈ અમારો કાંઈ પરમિશન લીધી નથી, એમને એમ કામ ચાલુ કરે છે અને વળતરની કાંઈ વાતચીત કરતા નથી, લેખિતમાં કોઈ કાંઈ આપતા નથી, ખાલી એમને એમ કહે કે આટલા દેશું ઓટલા દેશું, પણ કોઈ કાંઈ સામે આવતા નથી.
શેનો ધંધો તમારો?
મારે મુંબઈ નોકરી કરું છું.
મુંબઈ નોકરી કરો, એવો કોઈ ધંધો નથી ને ચમરબંધી વાળો કે ડ્રગ્સનો?
ના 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 ના, એવો કોઈ ધંધો નથી, સીધો સાદો ધંધો.
સીધા સાધો ધંધો હોય ને? તો શું કારણથી અત્યારે આપણે હર્ષ સંઘવી એમ કહેતા હોય કે કોઈને છોડવામાં નહીં આવે, તો તમને અટક કરવામાં આવી રહી છે? કેટલો ટાઈમથી અટક કરે છે ખેડૂતોને?
અટક સમજો ને, અમે આ છેલ્લા 3 મહિનાથી અટક જ થાય, ડેલી આવી અને ડેલી અમને લઈ જાય છે રોજ.
ડેલી લઈ જાય, ક્યારે મૂકે?
ડેલી ડેલી સાંજે 6 વાગે મૂકે.
જી, હમણાં ભુજમાં તમને અહીંયા તમે પોલીસ સાથે એમ કહો છો કે ભાઈ અમને શું કામ અટક કરવામાં આવે, તો પોલીસ વાળા એમ કે અમે કલેક્ટર કન જાઓ, ઉપર જાઓ. ઉપર ગયા તો શું જવાબ મળે?
ઉપર જાય તો કાંઈ જવાબ નથી દેતા અને રજામાં હાલ્યા જાય છે સાહેબો બધા.
રજા મળે.
હા, એ
શું કહેવા માંગશો આવી રીતનો અત્યારે દમનગીરીને લઈને?
અત્યારે દબંગીરી આની બહુ છે. કાલે સાહેબથી વાત કરી હતી મેં કીધું આ માપણી કરાવવાની એ કરાવી દો, એને જવાબદારી લીધી હતી, પણ પાછા એ જવાબદારી ના કર્યા અને મને ડિટેન કર્યા. મારા ભેગા બીજા ખેડૂતો હતા એમને પણ ડિટેન કર્યા અને એમના કંપનીના સાહેબો નતા, ખાલી પોલીસવાળા જ હતા જે કાલ કામ કરાવતા હતા બધા.
જી જી. મિત્રો, કંપનીના કોઈ અધિકારી નતા. માપણીની વાત કરે એટલે સીધા ડિટેન કરી નાખવામાં આવે. આ ક્યાં ને આ લોકશાહી છે કે ઠોકશાહી, એ ખરેખર અત્યારે જાણવાનો સમય છે. શું નામ છે ને કયું ગામ છે?
નીરવભાઈ, મારું નામ છે અજય રાવલ, અજય મહારાજ. આજે વાંઢિયા ગામમાં રહું છું અને ખેતી કરું છું. આજે 3.5 મહિનાથી આ આંદોલન અમે ચલાવી રહ્યા છીએ, પણ ક્યાંક ને ક્યાંક અમને એવું તો ફાઇનલ જોવા જડી રહ્યું છે કે આ જે કામ છે એનો કોન્ટ્રાક્ટ પોલીસ અધિકારીઓએ લીધેલ છે કે કામ પૂરું કરાવવાનો. એ લોકોનું કામ શું છે કે કોઈ પણ જાતનો બનાવ ન બને અને અમે પ્રજાનું તો કોઈ દી રક્ષણ આ લોકોએ કર્યું જ નથી. કંપનીઓનું, ઉદ્યોગપતિઓનું સરકારે કર્યું છે અને આ પોલીસ અધિકારીઓએ કર્યું છે. તો એ લોકો જે એમના કોન્ટ્રાક્ટરો કે કંપનીના માણસો છે એમનું રક્ષણ કરે ને અમારું એની જગ્યાએ મારપીટ કેમ કરે છે? ત્યારબાદ બીજી વાત રહી, જે અત્યારે લાલજીભાઈએ વાત કરી તો ત્યારે હું પણ હાજર હતો. આજથી 4 દિવસ પહેલા જ્યારે આમાં કામ ચાલુ કરાવવા આવ્યા ત્યારે લાલજીભાઈને અમે સાથે આવ્યા હતા. એમણે કહ્યું કે સાહેબ, મારું બાજુવાળું ખેતર છે, એની અંદર આ લોકો આજથી 2-1.5 વર્ષ પહેલા ઊભા પાકની અંદર મશીનો નાખી અને પાકનું નુકસાન કર્યું. એની મને ત્યારે એવું કીધું હતું કે પાક નુકસાની આપશો, પણ લાલજીભાઈને કોઈ પાક નુકસાની આપવામાં નથી આવી. ત્યારબાદ એમણે એવું કીધું કે ભાઈ અમે તમે લેખિતમાં આપશો, એ પણ ના આપ્યો. પછી 4 દિવસ પહેલા જ્યારે કામ બંધ કરાવવા આવ્યા ત્યારે પોલીસ અધિકારીઓ પણ હાજર હતા, 2 પીએસઆઈ હાજર છે, કોન્સ્ટેબલો હાજર છે, મોટો કાફલામાં હાજર છે. લાલજીભાઈએ પ્રશ્ન કર્યો કે તમે હજી સુધી આનું કેમ નિવારણ નથી લાવ્યા? પોલીસ અધિકારીઓએ ત્યારે જવાબદારી લીધી કે લાલજીભાઈ, કાલે આનું પંચનામું થઈ જશે, આનું સર્વે થશે અને તમને જે પણ પાક નુકસાન છે એ અમે અપાવી દેશું.
ત્યાર પછી જ કામ ચાલુ થશે. એવું કહેવા છતાં આ લોકોએ વગર લાલજીભાઈની પરમિશને કામ ચાલુ કરી દીધું. 2 દિવસ લાલજીભાઈનું કોઈ સાંભળ્યું નહીં. કાલે પાછા આવ્યા, પોલીસ અધિકારીઓ એ નહીં, કંપનીનો કોઈ માણસ નહીં, કોઈ સાહેબ નહીં. ત્યારે પોલીસ અધિકારીઓ આવીને એમ કહે છે કે ભાઈ કામ તો અહીંયા થશે, તમે કામ ન અટકાવો. એટલે લાલજીભાઈ કીધું સાહેબ તમારી સામે એવું કીધું કે આની માપણી થઈ જશે, આ પાક નુકસાન અમે અપાવી દેશું. તો સાહેબ એવું કહે છે કે અમારી જવાબદારી ના આવે, અમારી જવાબદારી છે આ કામ પૂરું કરાવવાની, તમે કામ નહીં અટકાવી શકો અને કામ ન અટકાવો, કામ અટકાવશો તો અમે તમારી અટકાયત કરશે. અને લાલજીભાઈની સાથે બીજા પણ ખેડૂતોને કાલે બધા જ ડબ્બામાં પૂરી અને લઈ ગયા હતા. કોઈની કોઈ વસ્તુ સાંભળવામાં આવતી જ નથી અહીંયા કને.
કેટલી પાર્ટી આવી ગઈ હશે પોલિટિકલ પાર્ટી?
પોલિટિકલ પાર્ટીમાં એક વસ્તુ કહું ને તો જે સત્તા ઉપર બેઠી છે એના સિવાય બધી જ પાર્ટીઓ આવી ગઈ. આમ આદમી પાર્ટી પણ આવી ગઈ, કોંગ્રેસ પાર્ટી પણ આવી ગઈ. પણ હું આજનો જે કાંઈ પણ જો ખેડૂતોને કોઈ બળવાન કે મજબૂત આપ્યું હોય કે કોઈ બેકગ્રાઉન્ડ સપોર્ટ હોય તો એ કિસાન સંઘનો છે. અને કિસાન સંઘ થકી જ આજે અમે આ 3.5 મહિનાની લડત લડી શક્યા છીએ, બાકી અમે લડી શકત નહીં જો કિસાન સંઘે અમારો સાથ ના આપ્યો હોત તો.
નહીં, છેલ્લે મુદ્દો તો ખેડૂતનો વળતરનો જ છે. તો આમાં વિચારધારા શું કારણથી અલગ થવી જોઈએ? છેલ્લે મુદ્દો કેનો હોય કે ખેડૂતોને સરખી રીતે ન્યાય મળે અને વળતર મળે.
ન્યાય મળે.
તો આવા ટાઈમે રાજનીતિ છોડી એક મંચ ઉપર આવે તો તમારા ખ્યાલથી કેટલા ટાઈમમાં મુદ્દો સોલ્વ થઈ જાય?
હા બરાબર. હા, જો રાજનીતિને છોડી અને ખેડૂતો સમજી અને જો સત્તાધીશો જ આવે ને તો આટલું બધું આજ 3.5 મહિનાનું જે સંઘર્ષ થયું છે, ખેડૂતો જે હેરાન થયા છે એ થયા જ ન હોત. પણ ખેડૂત છે ને એક ખાલી વોટર છે, એક એનો ગ્રાહક છે. જ્યારે એની જરૂર પડે ત્યારે જ એને યાદ કરવો, જ્યારે એની જરૂર પડે ત્યારે જ એની સાથે ઊભું રહેવું. આ એક ક્યાંક ને ક્યાંક હરેક રાજકારણી નેતાના મનની અંદર વિચાર આવી ગયો છે. ત્યારબાદ જે સત્તાધીશો બેઠા છે એ લોકોને એવો મનમાં વેમ છે કે ચૂંટણી આવશે ત્યારે અમે આ લોકોને ફોસલાવી ભોવરાવી અને વોટ લઈ લેશું, જે આટલા વર્ષ આ લોકોએ કર્યું છે. પછી ક્યાંક ને ક્યાંક એ લોકો એવો પ્રચાર કરતા હોય છે કે આખી લાઈનમાં ખાલી વાંઢિયામાં જ કેમ આ પ્રશ્ન ઊભો રહ્યો? તો હું પહેલા પણ એમને જવાબ આપી ચુક્યો છું અને અત્યારે પણ આપું કે વાંઢિયાની જનતા જે તે સમયે ભૂતકાળની અંદર જાગૃત નથી થઈ, કોઈ સંગઠનની સાથે જોડાયેલી નથી, એટલે તમે દાદાગીરીથી પાવર ગ્રીડની લાઈન હોય કે જેટકોની લાઈન હોય કે ગેસ લાઈન હોય એ બધી નીકળી ગઈ. પણ એ નીકળવાનું મેઇન કારણ શું છે? તો ક્યાંક ને ક્યાંક રાજકારણીય નેતાઓનો એ લોકોને કંપનીને સપોર્ટ હતો ત્યારે. અને આજની જે અદાણી કંપની છે એને પણ આપણી જે સત્તાધીશો બેઠા છે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ લોકોની ક્યાંક મીઠી નજર, ક્યાંક સારું એમને વળતર મળી ગયું છે, એના હિસાબે એ લોકો ખેડૂતોને આજે કોઈ પ્રશ્ન પૂછવા આવતા નથી.
શું નામ છે આપનું?
મારું નામ ગણેશ માતા, ગામ લલિયાણા.
જી ગણેશભાઈ, શું છે આજનો માહોલ? ખેડૂત અત્યારે કેવા કે છે?
ખેડૂત અત્યારે પીછાય છે, બિલકુલ પીછાય છે, વગર મતલબના. એને એની હિસ્સો મળી જાય, એની વળતર મળે તો આ કાંઈ કરવાની જરૂર નથી. નેતા રાજકારણમાં બહુ મોટો રાજકારણનો હાથ છે. પોલીસે અમાને ઢેસડીને લઈ જાય છે વગર મતલબ. અમે આનું કામ અટકાવીએ, અમને નાખી દે, ડબ્બામાં નાખીને લઈ જાય. એટલે આનું કોઈ અમારું સાંભળવા વાળો નથી. અત્યારે એક જ કિસાન સંઘ છે, અમને સપોર્ટ આપે છે. કિસાન સંઘ થ્રુ જ અમે આ લડી છે. બાકી નેતા બધા એની પ્રચાર ટાઈમે જ આવે છે, બાકી કોઈ પૂછવાય નથી આવતો. અમને શું કરે શું કહીએ તો કોઈ કોર્ટમાં જાઓ, આ જાઓ, કોર્ટનું તો કોઈ નિવારણ જ નથી આવતું. કોર્ટમાં તો અમે ધક્કા ખાઈ ખાઈને ભરી ગયા.
શું લાગે છે, ન્યાય મળશે નહીં મળે?
ન્યાય તો ખપે, ન્યાય મળશે. કિસાન સંઘ અમને ન્યાય દેવડાવશે.
શું નામ છે દાદા?
દેવજીભાઈ નામ છે.
ક્યાંના છો?
અમે વાંઢિયાના જ છે.
શું કેટલું?
મારા ખેતરમાં બી બે પગ આવે છે. મેં ચાર ચક્રો મુંબઈથી મારી છે, પણ હજી સુધી કઈ નિર્ણય આવ્યો નથી. મારે ઘડી ઘડી, હું નોકરીવાળો માણસ છું, તો કેટલી વાર ચક્રો મારી મારે. મને તો કાંઈ જાણ જ નથી કરી કે તારે આવવું પડે કે ના કરવું પડે. મને તો કોઈ નોટિસ મળી છે, પણ મને હવે એના માટે ટાઈમ ક્યાંથી કાઢવો ઘડી ઘડી? હું નોકરીવાળો માણસ, મારે એક જ ખેતર આવ્યો ભાગમાં બી.
મિત્રો, તમે જોઈ શકો છો, વગર પરમિશને આયા એટલે ખેડૂત મિત્રો દ્વારા અત્યારે કામ રોકવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં, વગર પરમિશને જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે લાગણી દુભાય છે ખેડૂતની કે ભાઈ અમારી પરમિશન લઈને તમે કામ કરો. તમે જોઈ શકો છો અત્યારે કામ બંધ કરાવવા માટે ખેડૂતો આગળ વધ્યા છે અને આ રોજનું છે. રોજ હવે શું માહોલ થશે કે હવે અધિકારીઓમાંથી પોલીસ સ્ટેશનથી બધા આવશે પોલીસકર્મી અને ખેડૂતોને ડબ્બામાં નાખી અને લઈ જશે. શું એવું થશે ને?
હા, એવું જ થશે.
રોજ તમે આવી
રોજ આવી છીએ, રોજ આવીને બંધ કરાવી છે, રોજ પછી પોલીસ વાળાને ફોન કરે છે, પાછો લઈ જાય છે.
પાછા લઈ પછી કેટલા
હા, પછી 5:30 વાગે 6 વાગે છોડી દે.
હવે તમને બધાને લઈ જશે અત્યારે, પછી આ કામ ચાલુ પાછું થઈ જશે.
હા, એ પાછું કામ ચાલુ થઈ જશે.
રોજ
વળી બે ચાર ખેડૂત બીજા આવશે, બંધ કરાવશે, વળી એને ઉપાડી જશે.
કેટલા ટાઈમથી અમને મળે?
આ 3.5 મહિના થયા.
3.5 મહિના થયા.
હા, પેલો વચ્ચે બંધ હતો, પછી વળી ચાલુ કર્યું.
શું કહેશો આવી રીતે માહોલ અત્યારે રોજનું તમારું અત્યારે જીવન તમારું આ રીતનું થઈ ગયું,
આ માહોલ તો ખરાબ જ છે ને. હા જ, આવો 24 કલાક નથી ખાધા ભેગા, નથી પીધા ભેગા, કોઈ વસ્તુ નથી.
જીવન આ રીતનું અને ઘરવાળા બધા ઉપાધિ.
ઘરવાળા બધા ઉપાધિ.
જી, પોલીસને તમે કહો છો કે ભાઈ અમને શું કામ ઉપાડો છો,
હા, પોલીસને કહીએ છીએ, પોલીસ કે અમારો કઈ હાલતો નથી.
અમારું હાલતું નથી, તો એને કે તમે પૂછા ન કરે તો કેનું હાલ છે?
હા
એને જેનું હાલે છે ઉપર જાય છે તો કલેક્ટર ક્યાં મળે છે?
હા, એ તો એ કે માથે ઉપર જાવ, એ કલેક્ટર આગળ જાઓ.
તમે કીધું ને?
કલેક્ટર મળતો જ નથી ને.
જી જી
હમણાં ગયા હતા ભુજ, ક્યાં મળ્યો કલેક્ટર?
ખેડૂત છું.
કાકા, શું નામ છે તમારું? ક્યાં રહ્યો?
મારું નામ માનણભાઈ રવજીભાઈ પટેલ.
ક્યાં રહ્યો?
હું વોંધ રહું છું. વોંધ મારે આમદણી મેં ત્યારે કેટલી વખત પણ આજ પણ પોલીસ આપણે કરેલો અને કલેક્ટર સમક્ષ પણ અમે રજૂઆત કરી, પણ કલેક્ટર હાજર, અમે જવાબ આપશું, જવાબ આપશું કે ભાઈ કલેક્ટર નીકળી જાય, જવાબ આપો તો કલેક્ટર નીકળી જાય. તો પોલીસવાળો આવી અમને એ જ દમન કરે કે તમે આવશો અને તમારા પર કામ કરશું કરશું કરશું. આ પોલીસવાળો દમન છે અને આ જ રાજનીતિને કારણે કે પોલીસ આજ રાજનીતિને કારણે જ અમને એ જ કારણે અમે કાયમ કાયમ હેરાન કરે, કાયમ કાયમ લઈ જવાનું. કોઈ આવે એટલે પણ બંધ કરશે, તમે લઈ જાઓ, અમે પોલીસ આવશે અને પોલીસ લઈ જાઓ. અને નહીં આ તમે આ તો જાડા છે એટલે એક ખેડૂત આવતો એક અમે ખેતી એટલા બધા અમને દમનગીરી કરી કે એક આવશો જેસીબી તને પૂરી દેશે અમારે. આટલી બધી વાત કરી છે અમારે.
જી, કેમ તમે કલેક્ટર સામે રોવા જેવા થઈ ગયા હતા?
જો તો કલેક્ટર બીજા કલેક્ટર જો અમને તો મારે ક્યાં કાઢ્યો તો જો બીજા ખેડૂતો ક્યાં જાવ?
ખેડૂત જાવું ક્યાં? જો ખેડૂતના નેતા કાંઈ કરે, એ કોઈ પણ કાંઈ કરવા ન કરે તો આ તો એક જ કિસાન સંઘ મારી સાથે છે, એટલે માટે આવી શકે. અમારે આવા દેવાય ત્યાં પોલીસ ત્યાં કરે, કલેક્ટર સુધી ના આવી શકે. આવી અમારી પોઝિશન છે. હવે આથી માથામાં વિશ્વાસ હોતા ના થઈ શકે.
રડવું આવતું હતું તમને, આમ દુઃખ અંદરથી લાગણી આવતી હતી.
કે આપણે અમારા ખેડૂત યાદ આવે, જેને જેની પીડા એને ખબર, પ્રસૂતિની પીડા માને ખબર અને ખેડૂતની પીડા ખેડૂતને ખબર. આ જે નેતા ઉભા ને સામે ઉભા ને એને કોઈને ખબર નથી કે એક દી ખેડૂત અમારી સાથે આવે તો ખબર પડે. ત્યાં સામે ઉભા છે ને એ ક્યાંને ખબર નથી, એને પૈસાની ખબર છે, બાકી એને કોઈને ખબર ન હોય. બાકી પરસુની પીડા ખબર અને ધરતીની પીડા ખેડૂતને ખબર પડે કે ધરતીની પીડા શું છે, એને ક્યારે ધર્મ એને ખબર ન હોય તો બસ પૈસા છે ને પૈસા ભાઈ એક દી અમારે ભેગા આવે ને ગાડી ભેગી પંચર થઈ જાય વચ્ચે રસ્તામાં ને તો ખબર પડે કે પાણી ક્યાં મળે, કે તમને શું કરે.
કાકા, કલેક્ટરે શું કીધું તમને?
કલેક્ટર અમારે તો હું તમને જવાબ આપીશ 24 તારીખ, 24 તારીખ કલાક હતા જ નહીં, શું કરે?
હતા જ નહીં.
ના, હતા જ નહીં, રજા મૂકી બાકી.
એટલે કેવું તમને ખાતું કેવું લાગે આપણું
કે આ ખાતું હા બેકાર બેકાર, આવું ખાતું ખેડૂતો ખાતું આવું કઈ ખાતું છે જ નહીં. આખા ગુજરાતમાં આવું ખાતું છે જ નહીં.
આ? દાદા, મિત્રો, આ એ જ કાકા છે જેમનો વિડીયો વાયરલ થયો હતો કલેક્ટર કચેરીમાંથી, જે પોતાની લાગણી ત્યાં કને દર્શાવી હતી. કલેક્ટર સામે પ્રશ્ન પૂછ્યો હતો કે સાહેબ, અત્યારનો માહોલ જોતા અમને એમ લાગે છે કે પોલીસ વગર કારણે અમારા ઉપર દમનગીરી કરી રહી છે. ત્યારે તમે વિડીયોમાં જોયા હશે કાકાને ત્યાં પોતાની લાગણી કલેક્ટર સામે દર્શાવી હતી. બાકી કલેક્ટરની અને અત્યારે જોવા જાય તો સત્તાધીશોને ક્યાંક ને ક્યાંક એમની પણ એટલી જવાબદારી છે કે ખેડૂતોને આ મુદ્દા ઉપર ન્યાય દેવડાવે. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા મને ચોક્કસથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, વાંઢિયા, ભચાઉ, કચ્છ, ગુજરાત.